368 Eicher, Recaro engine, one owner, Goodyear કંપનીના ટાયર આખા 70% જેવા, આગળના નવા, વન ઓનર, 41 હોર્સ પાવર, પાર્સિંગ ચાલુ, વન ઓનર. છત્રી, છાયા, બેટરી બધું કમ્પ્લીટ. પાણી વગરનું આવે, રિકાર્ડો એન્જિન. 13ના ટાયર આવે, 1328, હાઇડ્રોમેટિક. હાઇડ્રોલિક અધર કરતો બે આર. બીજી લીપ ઊંચી કરતો, બીજી બે લીપ થઈ છે ને? ઓકે, બે લીપ ચાલુ છે. આનો પાટલો છે હો, આનો કાઢીને મૂક્યો છે, પાટલો ભેગો જ છે. આ નંબર રોકડેથી છોડાવેલું છે, લોન બોન કાંઈ છે નહીં. ચોખ્ખું ચોખ્ખું એન્જિન સારું છે, વરાળ બરાળ કાંઈ આવતી નથી. લીવર દેતો લીવર. ધુવાડો બુવાડો કાંઈ કાઢતું નથી. 368 Eicher, Recaro engine, one owner, Goodyear કંપનીના ટાયર આખા 70% જેવા, આગળના નવા, વન ઓનર, 41 હોર્સ પાવર, પાર્સિંગ ચાલુ, વન ઓનર. છત્રી, છાયા, બેટરી બધું કમ્પ્લીટ. પાણી વગરનું આવે, રિકાર્ડો એન્જિન. 13ના ટાયર આવે, 1328, હાઇડ્રોમેટિક. હાઇડ્રોલિક અધર કરતો.
બે આર. બીજી લીપ ઊંચી કરતો, બીજી. બે લીપ થઈ છે ને? ઓકે, બે લીપ ચાલુ છે. આનો પાટલો છે હો, આનો કાઢીને મૂક્યો છે, પાટલો ભેગો જ છે. આ નંબર રોકડેથી છોડાવેલું છે, લોન બોન કાંઈ છે નહીં. ચોખ્ખું ટ્રેક્ટર, એન્જિન સારું છે, વરાળ બરાળ કાંઈ આવતી નથી. લીવર દેતો લીવર. ધુવાડો બુવાડો કાંઈ કાઢતું નથી.